નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. ઢોલ નગારા સાથે કડીમાં આમ આદમી પાર્ટીનું ચૂંટણી કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું. કડી વિધાનસભા પેટા ચૂંટણીનું મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ ખેડૂત નેતા, શ્રેષ્ઠ વક્તા, નીડર અને જનતાના તમામ પ્રશ્નો ઉઠાવનાર અને લડતા એવા આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીના હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું. મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગ પ્રસંગે કાર્યકારી પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર રમેશભાઈ પટેલ, કેન્દ્રીય ઉત્તર ઝોન પ્રમુખ રાજેશભાઈ શર્મા, નોર્થ ઝોન પ્રમુખ બિપિનભાઈ પ્રભારી ભાસ્કરભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા કાર્યાલયના ઓપનિંગ પ્રસંગે ઉપસ્થિત રહ્યા. કાર્યાલયના ઓપનિંગમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓમાં કડી વિધાનસભા પેટા ચૂંટણીના કાર્યાલયના ઓપનિંગ સમયે જીતવાની ઉમેદનો ભારે ઉત્સાહ જોવા મળ્યો.
બિલકુલ, બે જે પેટા ચૂંટણી આવી રહી છે, કડી અને વિસાવદર, આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે બંને ચૂંટણી મજબૂતાઈથી લડવાની છે. વિસાવદર સીટ આમ આદમી પાર્ટીની પોતાની જ હતી, એમાં માનનીય ગોપાલ ઇટાલિયાજી અત્યારે ઉમેદવાર છે. કડીમાં પણ ભાજપે જે રીતે અજગર જેવો ભરડો લીધો છે, એનાથી છોડાવવા માટે અને ભાજપને ભગાડવા માટે, સાથે સાથે તમે જુઓ, કડીનો કોઈ જ વિકાસ નથી થયો. જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. મંત્રીઓ ભ્રષ્ટાચાર કરે છે, ચરમસીમાએ છે. નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયત હોય, ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. મંત્રીના દીકરા ભ્રષ્ટાચારમાં પકડાય છતાં મંત્રી અધિકારીઓ ઉપર રોફ જમાવે એ હાલત અત્યારે થઈ ગઈ છે. ત્યારે આમાંથી છોડાવવા માટે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ચૂંટણી લડવાની છે અને ભાજપને ભગાડવાની છે. એ મામલે અમે કડી વિધાનસભાની ચૂંટણી પણ લડવાનું એલાન કર્યું છે. આજે પ્રદેશના સેન્ટ્રલ ટીમના હોદ્દેદારોને, જિલ્લાના હોદ્દેદારો સાથે મેં મિટિંગ કરી છે, ઉમેદવારોને લઈને ચર્ચા કરી છે અને એકાદ દિવસની અંદર કડી વિધાનસભા માટે માનનીય અરવિંદજી અને આખી અમારી રાષ્ટ્રીય પીઓસીમાં ચર્ચા કર્યા બાદ એકાદ દિવસની અંદર કડી માટે ઉમેદવાર જાહેર કરી દેવામાં.